વેડ રોડ ખાતે આવેલ ત્રિવેણી સોસાયટીમાં થોડા સમય અગાઉ જ સૃષ્ટિ વિરુદ્ધના ગુનામાં એક વર્ષની જેલમાં રહી આવેલા યુવાનને ચપ્પુના ઘા ઝીકી હત્યા કરાતા ચકચાર મચી જવા પામી છે. તો આ હત્યાથી બચવા મૃતક અન્યના મકાનમાં પણ ઘૂસ્યો હોવાનું સામે આવ્યું છે. બનાવની જાણ થતાં ચોક બજાર પોલીસ સહિત ઉચ્ચ અધિકારીઓ સ્થળ પર દોડી ગયા હતા.
ચોક બજાર પોલીસ અને સ્થળ પરથી મળતી માહિતી મુજબ ગુરુવારના રોજ સાંજના સમયે વેડ રોડ ખાતેના ત્રિવેણી સોસાયટીમાં રહેતાને થોડા સમય અગાઉ જ એક વર્ષ સુધી જેલમાં રહીને આવેલાને હાલ રત્ન કલાકાર તરીકે કામ કરનારા પરેશ સંજય કોષ્ટી નામના યુવાની કહેવાતા તેના જ મિત્ર નવીન ઉર્ફે જાડિયો રાજેન્દ્ર સિંધવન દ્વારા ચપ્પુના ઘા ઝીકી હત્યા કરી નાખવામાં આવી હતી. યુવાનની બંને જાંઘ અને છાતીમાં ચપ્પુના ઘા મારતા તેનું ઘટના સ્થળે જ મોત નીપજવા પામ્યું હતું. બનાવની જાણ થતાં ચોક બજાર પોલીસ સાથે ઉચ્ચ પોલીસ અધિકારીઓનો કાફલો પણ ઘટના સ્થળે દોડી જવા પામ્યો હતો અને તપાસ શરૂ કરી હતી. તો બીજી તરફ હત્યાના સીસીટીવી સામે આવ્યા છે, જેમાં હુમલાખોરો જનૂનમાં આવી હત્યા કરતો હોવાનું નજરે પડે છે. હાલ તો માતા પિતાનો એકનો એક દીકરો મોતને ભેટતા તેઓના પગ તળેથી જમીન સરકી જવા પામી હતી.
અ, આજરોજ ચોકબજાર પોલીસ સ્ટેશનની હદમાં એક ખૂનનો બનાવ બનવા પામેલ છે. આજરોજ સાત જાન્યુઆરી બપોરના ચાર વાગ્યાના અરસાનો આ બનાવ છે. એમાં અ, ફરિયાદી શ્રી સંજયભાઈ રામદાસ ઉમરાણીએ ચોકબજાર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ હકીકત આપી છે કે પોતાનો દીકરો અ, પરેશભાઈ ઉમરાણી ત્યાં અ, એના ત્રિવેણીનગર સોસાયટીના ચોકમાં ઊભો હતો. એ વખતે આ કામના આરોપી નવીનભાઈ રાજેન્દ્રભાઈ સિંઘવન કોઈ અંગત અદાવતના કારણે અને ચપ્પુના ઘા મારી એનું અ, મોત નિપજાવેલ છે. આ બાબતે પોલીસે તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી અને અ, બીજો કોઈ ઘટના ન બને તેની તકેદારીના ભાગરૂપે બંદોબસ્ત ગોઠવ્યો છે. આ આરોપી હાલ અ, ભાગી ગયેલ છે, તેને શોધવા માટે જુદી જુદી ટીમો પણ લાગેલ છે અને આઈપીસી ત્રણસો બે મુજબનો ગુનો રજીસ્ટર કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.
આ હત્યા અંગે ત્રિવેણી સોસાયટીમાં રહેતા મહિલાઓએ જણાવ્યું હતું કે અમે ચા બનાવી રહ્યા હતા અને એ લોહીલુહાણ હાલતમાં અમારા ઘરમાં આવી ગયો અને મને બહુ વાગ્યું છે તેમ કહેતો હતો. અમે ગભરાઈને ઘર બહાર નીકળી જવા પામ્યા હતા. પછી અમે ડરના મારી અંદર જ આવ્યા ન હતા.
ટીનાબેન, કયો વિસ્તાર છે અને શું થયું હતું?
આ ત્રિવેણી સોસાયટી છે, વેર રોડ. અમે ચા બનાવતા હતા, અચાનક એ વ્યક્તિ અંદર આવ્યો, એને વાગેલું હતું, એ લોહી લુહાન હતો. અમે ગભરી ગભરાઈ ગયા અને અમે બહાર નીકળી ગયા. અમે બહુ જ ગભરાઈ ગયેલા હતા. પછી અમે બહાર નીકળી ગયા, પછી તો પછી અંદર આવ્યા જ નથી અમે.
શું બોલતો હતો એ?
એ શું એમ બોલતો હતો કે બહુ વાગ્યું છે મને.
તમે ઓળખો છો એને?
ના, અમે નથી ઓળખતા.
હા, અમે વેદ રોડ પર રહીએ છીએ. હવે મને તો કશી ખબર નથી, હું તો રસોડામાં હતી, ચા બનાવતી હતી. એ ભાઈ કઈ કરીએ બહારથી દોડતા દોડતા ઘરમાં ઘૂસી ગયા. એમને જોઈને હું ગભરાઈ ગઈ અને હું તરત જ બહાર નીકળી ગઈ.
એમની હાલત કેવી હતી?
વાગેલું હતું, બધું લોહી નીકળતું હતું, બીજી કશી ખબર નથી.
કઈ બાબતે ઝઘડો થયો?
તો કંઈ જાણકારી?
એ બધું હવે અમને કશી ખબર નહીં, અમે તો અમારું કામ કરતા હતા અંદર. હવે એ ભાઈ કઈ કરી અંદર ઘૂસી ગયા એ પણ અમને ખબર નથી. અમે અમે રસોડામાં અમારી ચા બનાવતા હતા.
તમે જાણકારી આપી હતી આ બાબતે કોઈને પછી?
ના, કશું નથી.
વેડ રોડ ખાતેના ત્રિવેણી સોસાયટીમાં થયેલી હત્યાને લઈને હાલ તો સમગ્ર વિસ્તારમાં ડરનો માહોલ જોવા મળ્યો હતો. બનાવને લઈને પોલીસે સ્થળે દોડી જઈ તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.